Welcome to Mauni International School. How are you all? I hope you all are fine. ભારતના પ્રિય તહેવારો. આજે આપણે ભણીશું ભારતના પ્રિય તહેવારો. ભારત એક એવો દેશ છે જ્યાં વિવિધતામાં એકતા જોવા મળે છે. સ્વતંત્રતા દિવસ. સ્વતંત્રતા દિવસ દર વર્ષે 15મી ઓગસ્ટના દિવસે આખા ભારતમાં ઉજવવામાં આવે છે. 1947માં આ દિવસે આપણો દેશ આઝાદ થયો હતો. આ દિવસે દેશના પ્રધાનમંત્રી દિલ્હીના લાલ કિલ્લા પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. પોંગલ તમિલનાડુનો મુખ્ય તહેવાર છે, જેની ઉજવણી 4 દિવસ સુધી થાય છે. આ દિવસે ગાય બળદને શણગારીને સરઘસ કાઢવામાં આવે છે. સૂર્યની પૂજા કરીને જે પ્રસાદ ધરાવવામાં આવે છે તેને પોંગલ કહે છે. આ તહેવાર હંમેશા જાન્યુઆરી મહિનાના વચ્ચેના દિવસોમાં ઉજવવામાં આવે છે. ખાસ વાનગી: ખજૂરના ગોળમાં બનાવેલ ઘડિયા ભાત, જેને કહેવામાં આવે છે પોંગલ. ઈદ. આ તહેવારને ઈદ ઉલ ફિત્ર પણ કહેવાય છે. પવિત્ર રમજાન મહિના પછી આ ઈદ ઉજવવામાં આવે છે. મુસ્લિમ ભાઈ બહેનો આ દિવસે એકબીજાને ગળે મળીને ઈદ મુબારક કહે છે. ખાસ વાનગી: મીઠી ગળી સેવ. આપણા ભારતના આ ત્રણ તહેવારો વિશે આજે આપણે જાણકારી મેળવી: સ્વતંત્રતા દિવસ, પોંગલ અને ઈદ. હવે આપણે બીજા ત્રણ તહેવારો વિશે બીજા વિડીયોમાં જાણીશું. Thank you for watching video from Mauni International School.